સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં સૌથી વધુ ચૌદ ઇંચ વરસાદ. રાજ્યના પાંચ તાલુકાઓમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ચાલુ મોસમમાં રાજ્યનો કુલ સરેરાશ વરસાદ વીસ ટકાથી વધુ. સૌથી વધુ સૌરાષ્ટ્ર ઝોનમાં ઓગણચાલીસ થયો છે, ચુંબોતેર ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકસો આઠ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. આજરોજ સવારે છ કલાક પૂરા થતા ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં સાત ઇંચ અને નર્મદા જિલ્લાના ગરુડેશ્વર નાંદોદ તાલુકામાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. તેમજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં અને નવસારીના ચીખલી તાલુકામાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. આ ઉપરાંત લીલા, મહુવા, વિજયનગર, સાવરકુંડલા, ગોધરા, પલસાણા તાલુકામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. તેમજ શિનોર, અમરેલી, ગોંડલ, રાધનપુર, આણંદ, ભિલોડા, તારાપુર, નવસારી, હિંમતનગર, વિસાવદર, લખતર, જેસર અને અંજાર તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. મેઘરજ, મહેસાણા, બેચરાજી, મુન્દ્રા, કરજણ, અમદાવાદ સિટી, ઈડર, જલાલપુર, તળાજા, ખંભાત, સંતરામપુર, લીંબડી, વઢવાણ, ગળતેશ્વર, પેટલાદ અને વસો તાલુકામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે.